ફાઇનલી હત્યારાને પકડી લેવામાં આવ્યા. ફોરેસ્ટ અધિકારી પોતે મિત્રો વાત કીધો પોતાના બે બાળકો અને તેની પત્નીને માર્યા બાદ હાલ મિત્રો વાત કીધો તેની ધરપકડ કરવામાં આવી છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોઈ શકો છો. હવે તેમના વિશે મિત્રો વાત કીધો ઘણા બધા લોકો કોમેન્ટો કરી રહ્યા છે કે આ નરાધમ સાથે શું કરવામાં આવે. ખાસ કરીને મિત્રો વાત કીધો શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, શું શું લોકો કહી રહ્યા છે, તમને બધા લોકોને પ્રોપર માહિતી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મારું નામ છે નિલેશ ને Nilesh Chauhan Officialમાં તમારા બધા લોકોનું સ્વાગત છે. સૌથી પહેલા ભાઈઓ જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. લાખો લોકો વીડિયો જોશે, સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી હું આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વીડિયો તમારા સમક્ષ લાવતો રહું. ખાસ કરીને તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ભાવનગરના તળાજા રોડ પાસે મિત્રો જે ઘણી બનેલી જે ઘટના છે, આ ઘટનાની અંદર મિત્રો વાત કીધું પોતે જ ભાઈ પોતે જ હત્યારો નીકળો. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો સોશિયલ મીડિયાની અંદર અચાનક એક પોસ્ટર વાયરલ થાય છે, જેમની અંદર લખવામાં આવે છે કે મિત્રો વાત કીધું આ ત્રણ ભાઈ સુરત ખાતે જવા નીકળેલ છે, પરંતુ સુરત પહોંચ્યા નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યારબાદ મિત્રો વાત કીધું જે થાય છે, પહેલી તારીખે મિત્રો ખાડો ગાળવામાં આવે છે. જે આ મિત્રો વાત કીધું આ બધું પ્લાનિંગથી પોતે જ મિત્રો વાત કીધું શૈલેષભાઈએ કર્યું હતું. ક્યાંક ને ક્યાંક મિત્રો ફોરેસ્ટ અધિકારી તે પોતે છે અને ક્યાંક ને ક્યાંક તેની પત્ની અને તેની એક દીકરી અને તેના દીકરાને મિત્રો વાત કીધો મારીને મિત્રો વાત કીધો દાટી દેવામાં આવ્યા એક જ ખાડાની અંદર. મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક મિત્રો તેની પત્નીને સૌપ્રથમ તો મોઢા પર મિત્રો વાત કીધો મૂંગો દીધો અને ત્યારબાદ મિત્રો વાત કીધો તેમની સાથે શું શું કરવામાં આવ્યું, કેવી રીતે તેમને મારવામાં આવ્યા. હાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વિડીયો વાયરલ થયા છે. ત્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે મિત્રો આ કર્યું છે ભાઈ, આ બિલકુલ ખોટું થયું છે અને આને કડકમાં કડક સજા થવામાં આવે, જાહેરની અંદર સરઘસ કરવામાં આવે. ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ફાંસી આપવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધું થયું છે. આના વિશે તમે શું કહેશો? ખાસ કરીને વિડીયો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, જેથી હું આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. બાકી આજનો વિડીયો હતો આટલો જ. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. ખાસ કરીને વિડીયો શેર કરી દેજો. તમે શું કહેશો આના વિશે સારી એક કમેન્ટ કરી દો.